બીજી વાર રાષ્ટ્રપતિ બન્યા બાદ યુએસ કોંગ્રેસમાં ડોનાલ્ડ ટ્રમ્પનું પહેલું સંબોધન. છ સપ્તાહમાં સરકારની સિદ્ધિઓની ગણાવી. ઘૂસણખોરો સામે કરી કડક કાર્યવાહી, કહ્યું અમેરિકાના સપનાઓને કોઈ નહીં રોકી શકે. સ્કૂલોમાં પણ જેન્ડર પોલિસી લાગુ કરવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોજગાર વિષય પર આયોજિત પોસ્ટ બજેટ વેબિનારમાં લેશે ભાગ. રોકાણ, અર્થવ્યવસ્થા સહિતના મુદ્દા પર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરશે સંબોધન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે બ્રિટનના પ્રધાનમંત્રી કિયર્સ સ્ટારમર સાથે કરી મુલાકાત. દ્વિપક્ષીય સંબંધ અને આર્થિક સહયોગ વધારવા પર થઈ ચર્ચા. પંજાબ સરકાર સાથેની વાતચીત નિષ્ફળ રહ્યા બાદ આજે ચંડીગઢ કૂચ કરશે પ્રદર્શનકારી ખેડૂતો. અનેક એન્ટ્રી પોઈન્ટ કર્યા સીલ. વિપક્ષે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનના રાજીનામાની કરી માંગ. મેદસ્વીતા સામે અભિયાન શરૂ કરનારું ગુજરાત બન્યું દેશનું પ્રથમ રાજ્ય. વિશ્વ મેદસ્વીતા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં વિશેષ અભિયાન ચલાવવાની કરી જાહેરાત. એપ્લિકેશન મારફતે પૂરી પડાશે માર્ગદર્શન માહિતી, તો જિલ્લા અને ગ્રામ્ય સ્તરે સ્પર્ધાનું કરાશે આયોજન. રાજ્યએ મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રે ભરી હરણફાળ. આગામી સમયમાં યુજીની ચારસો પચાસ બેઠકો અને પીજી બેઠકો માટે એક હજાર અગિયાર બેઠકો કરાવાશે ઉપલબ્ધ. આરોગ્યમંત્રીએ કહ્યું, પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજનું સ્વપ્ન હવે પૂર્ણતાના આરે. નડિયાદમાં ત્રણ લોકોના જીરા સોડા પીધા બાદ મોત અંગેની તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. પોલીસે આરોપી શિક્ષકની કરી ધરપકડ. જીરા સોડાની બોટલમાં ભેળવ્યું હતું સોડિયમ નાઇટ્રાઇટ. દિવ્યાંગ સહિત ત્રણ લોકોને પીવડાવતા થયું હતું મોત. ઉત્તર ભારતના પહાડો પર બરફવર્ષાને કારણે ગુજરાતનો ગગડ્યો પારો. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા વહેલી સવારે અને મોડી રાત્રે અનુભવાયો ઠંડીનો ચમકારો. હજુ ચાર દિવસ અનુભવાશે હળવી ઠંડી. ઓસ્ટ્રેલિયાને ચાર વિકેટે હરાવી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં પહોંચ્યું ભારત. આજે ન્યૂઝીલેન્ડ અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાશે બીજી સેમીફાઇનલ. વિજેતા ટીમ નવ માર્ચે ભારત સામે ટકરાશે ફાઇનલમાં.